નીકળતા હતા તો આપણે એક્સપેક્ટેશન એવું રાખીએ તો ભાઈ દીનાનાથ, આ તો પૂર્ણ પુરુષોત્તમ, એની પાસે શું ન માગી શકીએ. કુંતાજીએ ખાલી એટલું કીધું છે કે મને ભક્તિ આપતા જાઓ, ભક્તિ આપો મને. અને બીજું કીધું છે કે મને દુઃખ આપજો. યાદ રાખજો, જેને બધી પ્રકારના મહેલો મળી જાય, બધું મળી જાય ને, જ્યારે ઓડકાર આવી જાય ને પછી જ ભગવાન એને યાદ આવે છે. પણ આપણે ખૂબ નસીબવાળા છીએ કે આપણને મનુષ્ય અવતાર આપણને મળ્યો, એમાંય સારા ઘરમાં મળ્યા છો. યાદ રાખજો, આપણે હિરણ્યકશિપુ જેવો આપણો ફાધર નહોતો, એ હિરણ્યાક્ષ જેવો આપણો ફાધર નહોતો, આપણો પિતા તો વૈષ્ણવ હતો, એટલે આ ભક્તિ મળી છે. બોલો ગિરિરાજ ધરણ
કી જય.
ઠાકોરજી કહે છે કે ભક્તિ એટલી બધી સરળ નથી. તો કુંતાજી પાછું કહે છે કે કે મને તમે દુઃખ આપો, દુઃખ આપશો ને તો મને ખબર છે કે તમે મારી સાથે રહેશો. અત્યારે જો સુખ આવી ગયું, અત્યારે અમારા ઇન્દ્રપ્રસ્થની અંદર બધું સારું છે એટલે તમે દ્વારકા જવા નીકળી ગયા છો, પણ તમે એમને દુઃખ આપો તો તમે સાથે રહેશો. એટલે જે દીકરો બાપથી શિક્ષા થઈ હોય, બાપની બાપથી બાપ એને ખીજાણો હોય દીકરાને, ગુરુ શિષ્યને ખીજાણો હોય, અને સોનાને પણ એ રીતના ટીપવામાં આવ્યું હોય, એ ત્રણેય વ્યક્તિ એવા બને છે દુનિયામાં ક્યાંય પાછા પડતા નથી. હવે બધાને એવું છે, બધાને સારું થવું છે, કોઈને કોઈને ખરાબ થવું જ નથી. પણ નસીબવાળાને મળે છે, કોઈ ખીજાવો વાળો હોય ને નસીબવાળાને મળે છે. બાકી બધાને સારું જ થવું છે, બધાને અત્યારે સારું લાગવું છે, કોને ખરાબ થવું છે કયો મને? પણ ભગવાનની કૃપા હોય. કુંતીજી અત્યારે એમ કીધું છે કે તમે મને દુઃખ આપો. આ બે શ્લોકની અંદર ભગવાન પાસે કુંતાજી કહે છે, કોઈ દુઃખ માગે, પણ જ્યારે સુખના ઓડકારો આવી જાય ત્યારે માણસ દુઃખ માગે છે. ડગલે ને પગલે તમે સાથે હતા, સુખ આવ્યું એટલે તમે જાઓ છો. થોડુંક જીવનમાં દુઃખી રહેવું જરૂરી છે. જો એકલું તમને પડછાયો એટલે કે તમને છાયો મળશે તો આપણને તડકા છે એનો અનુભવ ખ્યાલ નહીં આવે. થોડુંક સુખ દુઃખ પોતાનામાં જ હું ફસાવું છું, મને પાંડવોએ જ બહુ પ્રીતિ કરી છે. જો આવું કહે છે, યાદ રાખજો, કુંતાજી શું કહે છે કે મને હું પોતાનામાં જ ફસાણી છું. દીકરી જ્યારે પિયરમાં જાય, પિયરનું કોઈ દિવસ ઘણી વખત તો એવું છે કે પિયરનું બહુ બોલવું ન જોઈએ આપણે, બરોબર, કે તારા પિયરમાં બધું આવું છે. પિયર એટલે શું? પિયુનું સ્થાન. જ્યારે પિયર એના પિયુ એટલે કે પતિ પાસેથી જાય છે પિયરમાં, અને ત્યાં પણ કોઈ એમ કે કે તારા ઘરે આવું બધું ચાલે છે, તો ત્યારે પણ મહાલક્ષ્મી થઈ જાય છે, મહા કેને કે રાણી લક્ષ્મીબાઈ બને છે કે અમારા પિયરનું કઈ તમે અમારા ઘરનું કઈ બોલતા નહીં.
મારું ઘર મારું ઘર છે. આ બધા બંધન દૂર કરી તમે અમારી સાથે જોડાઓ. ભગવાન આશીર્વાદ આપ્યા. રથમાંથી નીચે ઉતરી પાછા એ રોકાઈ ગયા. બધાને એમ લાગ્યું કે મારા કારણે રોકાઈ ગયા. ઉતરાને એમ લાગ્યું મારા કારણે રોકાઈ ગયા. પછી દ્રૌપદીને એમ લાગ્યું મારા માટે રોકાઈ ગયા. કુંતાજીને લાગ્યું મારા માટે રોક્યા. પણ કોના ભાઈ, ભગવાન કોઈને ભૂલ્યા જ નથી, યાદ રાખજો. આપણને મનમાં એમ છે કે આપણને ભૂલી જઈએ, એ બધું મનુષ્યને સોંપ્યું છે. આ તત્વ આખું અલગ તત્વ છે. કોઈ પણ જેમ આપણે કોઈ પણનો આધાર મળે છે ઈશ્વરનો, સાંજના સમયે જો પણ આમ નિયમ એવો છે કે સંધ્યા સમયે ભીષ્મ સ્તુતિ થાય તો એ બહુ સારી લખી છે આપણા વૈષ્ણવની અંદર. ભીષ્મ સ્તુતિનું બહુ મોટામાં મોટું છે. આજે કુરુક્ષેત્રના મેદાનમાં ઘણા બધા રાજાઓ, ઘણા બધા મહારાજાઓ, ઋષિઓ બધા આવ્યા છે ભીષ્મજીની પાસે, પણ રાહ કોની જોવાતી હતી? ઠાકોરજીની રાહ જોવાતી હતી.